પિતૃઓના 5 ઋણથી મુક્ત હશો તો જ સુખ મળશે. તમારા પૂર્વજોની નારાજગીને આ રીતે ઓળખો. નારાયણબલી અને નાગબલીની વિધિ કેમ જરૂરી છે? ઘણા લોકો હંમેશા તેમના પૂર્વજો વિશે ઉત્સુક રહે છે, જેમ કે તેઓ કોણ છે અથવા તેઓ કેમ ગુસ્સે થાય છે, તેમના ગુસ્સાથી શું થાય છે, આ પિતૃદોષ શું છે? જો આપણા પૂર્વજો આપણાથી નારાજ હોય તો આપણને કેવી રીતે ખબર પડે કે તેઓ આપણાથી નારાજ છે, અને જો તેઓ નારાજ છે તો આપણે તેમને કેવી રીતે રાજી કરીએ શકીએ વગેરે. પિતૃઓ આપણા પૂર્વજ છે જેનું ઋણ આપણા ઉપર છે, કારણ કે તેમને કોઈને કોઈ ઉપકાર આપણા જીવન પર કર્યો હોય છે. મનુષ્યલોકથી ઉપર પિતૃલોક છે, પિતૃલોકની ઉપર સૂર્યલોક છે અને તેની ઉપર સ્વર્ગલોક છે. પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. આત્મા પૂર્વજગતમાં જાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે આત્મા શરીર છોડ્યા પછી સૌથી પહેલા ઉપર આવે છે ત્યારે તે પિતૃલોકમાં જાય છે. આપણા પૂર્વજો ત્યાં જોવા મળે છે. જો તે આત્માને પુણ્યકાર્યો કર્યા હોય તો આપણા પૂર્વજો પણ તેને વંદન કરે છે અને પોતાને ધન્ય માને છે કે આ વિશેષ આત્માએ આપણા પરિવારમાં જન્મ લઈને આપણને આશીર્વાદ આપ્યા છે. આનાથી આગળ આત્મા તેના ગુણના આધારે સૂર્યલોક તરફ ગતિ કરે છે. જો આત્મા વધુ ગુણોવાળો હોય તો તે આત્મા સૂર્યલોકમાંથી સ્વર્ગલોકમાં જાય છે, પરંતુ કરોડોમાં પણ કદાચ એક જ આત્મા ભગવાનમાં ભળી જાય છે, જેને ફરીથી જન્મ લેવો પડતો નથી, એટલે કે તેને મોક્ષ મળે છે. માનવ જગત અને પૂર્વજોની દુનિયામાં અનેક આત્માઓ પોતાની ઈચ્છા અને આસક્તિને કારણે પોતાના પરિવારમાં ફરી જન્મ લે છે. પિતૃદોષ શું છે? જ્યારે આપણા આ પૂર્વજો સૂક્ષ્મ અને સ્થૂળ દેહથી પોતાના પરિવારને જુએ છે ત્યારે તેઓને ખ્યાલ આવે છે કે તેમના પરિવારના લોકોને તેમની પ્રત્યે આદર છે કે નથી, તેમને પૂર્વજો પ્રત્યે પ્રેમ છે કે નથી, કોઈ પ્રસંગોમાં તેમને યાદ કરે છે કે નહીં, શું તેઓ તેમનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરે છે કે નહીં. જો તેવું ન થતું હોય તો તે આત્માઓ દુઃખી થઈને તેમના વંશજોને શ્રાપ આપે છે, જેને પિતૃદોષ કહેવાય છે.
પિતૃદોષ પૂર્વજોના ક્રોધને કારણે. એવું માનવામાં આવે છે કે પિતૃદોષ એક અદૃશ્ય બાધા છે. પિતૃઓ નારાજ હોવાના કારણે આ બાધા આવે છે. પૂર્વજો નારાજ થવાના ઘણા કારણો હોઈ શકે છે. તમારા આચરણ, પરિવારના કોઈ સભ્ય દ્વારા થયેલી ભૂલ, શ્રાદ્ધ ન કરવું વગેરે, અંતિમ સંસ્કારમાં કોઈ ભૂલ વગેરેને કારણે પણ તે થઈ શકે છે. પિતૃદોષને કારણે કઈ કઈ સમસ્યાઓ થાય છે? આ સિવાય માનસિક હતાશા, ધંધામાં નુકસાન, મહેનત પ્રમાણે પરિણામ ન મળવું, લગ્ન કે દાંપત્ય જીવનમાં સમસ્યાઓ, કરિયરમાં સમસ્યાઓ કે ટૂંકમાં વ્યક્તિ અને તેના પરિવારને જીવનના દરેક ક્ષેત્રમાં અવરોધોનો સામનો કરવો પડે છે. પિતૃદોષના કારણે ગ્રહોની સ્થિતિ, સંક્રમણ અને સ્થિતિઓ હોય તો પણ શુભ ફળ પ્રાપ્ત થતું નથી. દેવી દેવતાઓની ગમે તેટલી પૂજા કરવામાં આવે તો પણ પૂર્ણ શુભ ફળ પ્રાપ્ત થતું નથી. પિતૃદોષ બે રીતે અસર કરે છે. 1. અધોગતિવાળા પૂર્વજોના કારણે. 2. ઉર્ધ્વગતિવાળા પૂર્વજોના કારણે. અધોગતિવાળા પૂર્વજોની ખામીના મુખ્ય કારણોમાં પરિવારના સભ્યોનું ખોટું વર્તન, અતૃપ્ત ઈચ્છાઓ, મિલકત પ્રત્યે લગાવ અને ખોટા લોકો દ્વારા તેનો ઉપભોગ, લગ્નમાં પરિવારના સભ્યોના ખોટા નિર્ણય, પરિવારમાં કોઈ પ્રિય વ્યક્તિ હોય તો પૂર્વજો ગુસ્સે થઈ જાય છે. જ્યારે તેઓ જાય છે ત્યારે તેઓ તેમના પરિવારના સભ્યોને શાપ આપે છે અને તેમની શક્તિથી નકારાત્મક પરિણામો આપે છે. સામાન્ય રીતે ઉર્ધ્વગામી પિતૃઓ પિતૃદોષ પેદા કરતા નથી, પરંતુ જો તેમનું કોઈ રીતે અપમાન થાય અથવા કુટુંબના પરંપરાગત રિવાજોનું પાલન ન થાય તો પિતૃદોષનું કારણ બને છે. તેમના દ્વારા ઉત્પન્ન પિતૃદોષના કારણે વ્યક્તિની શારીરિક અને આધ્યાત્મિક પ્રગતિમાં સંપૂર્ણ રીતે અવરોધ આવે છે. ગમે તેટલા પ્રયત્નો કરવામાં આવે, ગમે તેટલી પ્રાર્થના કરવામાં આવે, આ પિતૃદોષ તેમના કોઈપણ કાર્યને સફળ થવા દેતો નથી. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે સૌથી પહેલા એ જાણવું જરૂરી છે કે કયા ગ્રહના કારણે અને કયા પ્રકારનો પિતૃદોષ ઉત્પન્ન થઈ રહ્યો છે. જન્મપત્રિકા અને પિતૃદોષ. જન્મપત્રિકામાં પિતૃદોષને લગ્ન, પાંચમા, આઠમા અને 12મા ઘરમાંથી ગણવામાં આવે છે. પિતૃદોષમાં પિતૃદોષ મુખ્યત્વે સૂર્ય, ચંદ્ર, ગુરુ, શનિ અને રાહુ કેતુ ગ્રહોની સ્થિતિ પરથી ગણવામાં આવે છે. આ પૈકી દરેક પિતૃદોષમાં ગુરુ, શનિ અને રાહુની ભૂમિકા મહત્વની છે.
આમાં પિતા કે દાદાને સૂર્યમાંથી, માતા કે દાદીને ચંદ્રમાંથી, ભાઈ કે બહેનને મંગળથી અને પત્નીને શુક્રમાંથી ગણવામાં આવે છે. મોટા ભાગના લોકોની જન્મપત્રિકમાં મુખ્યત્વે પિતૃદોષ ત્યારે જ થાય છે જ્યારે ગુરુ, શનિ અને રાહુ પીડિત હોય. તેથી વિવિધ ઉપાયો કરવાની સાથે જો વ્યક્તિ પંચમુખી, સાતમુખી અને આઠમુખી રુદ્રાક્ષ પણ ધારણ કરે છે, તો પણ પિતૃદોષ ઓછો થાય છે. આ ઉપાયો ઝડપથી અસર કરી શકે છે. પિતૃદોષ દૂર કરવા માટે આ રુદ્રાક્ષ ધારણ કરવા ઉપરાંત આ ગ્રહો માટે અન્ય ઉપાયો કરવા જેવા કે મંત્ર જાપ અને સ્તોત્રોનો પાઠ કરવો પણ શ્રેષ્ઠ છે. વિવિધ ઋણ પિતૃદોષ. એવું માનવામાં આવે છે કે આપણા પર મુખ્યત્વે 5 ઋણ હોય છે. જો આપણે ઋણ નહીં ચૂકવીએ તો આપણને ચોક્કસપણે શ્રાપ મળે છે. આ ઋણ છે માતાનું ઋણ, પિતાનું ઋણ, માનવનું ઋણ, દેવનું ઋણ અને ઋષિનું ઋણ. 1. માતૃ ઋણ. માતા અને માતાની બાજુના તમામ લોકો જેમાં માતા, મામા, પિતૃ દાદી, પિતૃ અને તેમના 3 પેઢીના પૂર્વજોનો સમાવેશ થાય છે, કારણ કે માતાનું સ્થાન ભગવાન કરતાં પણ ઊંચું માનવામાં આવે છે. તેથી જો કોઈ વ્યક્તિ માતા પ્રત્યે અપશબ્દો બોલે છે અથવા માતાના પક્ષમાં મુશ્કેલી પહોંચાડે છે, તો તેના પરિણામે તેને વિવિધ પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, આ પછી પણ પરિવારમાં પેઢી દર પેઢી વિખવાદ અને દુઃખનું ચક્ર ચાલુ રહે છે. 2. પૈતૃક ઋણ. બાબા, તાઉ, કાકા, દાદા, દાદી અને અગાઉની 3 પેઢીઓ જેવા પિતા તરફથી લોકોનો શ્રાપ આપણા જીવનને અસર કરે છે. બાપ આપણને આકાશ જેવો આશ્રય આપે છે. તે આખી જિંદગી આપણું ધ્યાન રાખે છે અને છેલ્લી ઘડી સુધી આપણા બધા દુઃખ સહન કરે છે. પણ આજના ભૌતિકવાદી યુગમાં શું નવી પેઢી પોતાના પિતાને માન આપે છે? પૂર્વજો પ્રત્યેની ભક્તિ એ મનુષ્યનું કર્તવ્ય છે. જો તેઓ આ કર્તવ્યનું પાલન નહીં કરે તો નવી પેઢીએ તેમનો શ્રાપ સહન કરવો પડશે. આમાં ઘરમાં આર્થિક અભાવ, ગરીબી, નિઃસંતાનતા, બાળકને વિવિધ પ્રકારની પરેશાનીઓ અથવા બાળક જીવનભર અપંગ રહે છે અને પીડાય છે વગેરે. 3. દેવઋણ. માતા પિતા પ્રથમ દેવતા છે, જેના કારણે ભગવાન ગણેશ મહાન બન્યા. આ પછી અમારા પ્રિય ભગવાન શંકરજી, દુર્ગા માતા, ભગવાન વિષ્ણુ વગેરે આવે છે, જેમને આપણો પરિવાર અનુસરે છે. આપણા પૂર્વજો પણ પોતપોતાના પરિવારના દેવી દેવતાઓમાં માનતા હતા, પરંતુ નવી પેઢીએ તેમનો સદંતર ત્યાગ કર્યો છે.
આ કારણોસર ભગવાન કુળદેવી કુળદેવતા તેમને વિવિધ પ્રકારની મુશ્કેલીઓ શ્રાપ આપીને તેમની હાજરીથી વાકેફ કરે છે. 4. ઋષિ ઋણ. નવી પેઢી તેમના નામો ઋષિઓના નામ સાથે જોડવામાં અચકાય છે, જેમના ગોત્રમાં તેઓ જન્મ્યા હતા અને જેમનો વંશ વધ્યો હતો. તેમના ઋષિઓ તર્પણ વગેરે કરતા નથી. આ કારણથી તેમના ઘરમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. તેથી તેમનો શ્રાપ પેઢી દર પેઢી મળતો રહે છે. 5. માનવ ઋણ. આપણા માતાપિતા સિવાય અન્ય મનુષ્યો કે જેમણે આપણને પ્રેમ કર્યો, આપણી કાળજી લીધી, આપણી સંભાળ લીધી, અમને સમયાંતરે મદદ કરી, ગાય વગેરે જેવા પ્રાણીઓનું દૂધ પીધું, ઘણા મનુષ્યો, પ્રાણીઓ, પક્ષીઓ જેઓ પ્રત્યક્ષ કે આડકતરી રીતે આપણને મદદ કરી છે, તેમનું ઋણ પણ આપણા પર થયું હોય છે. પરંતુ આજકાલ લોકો ગરીબ, લાચાર અને નિરાધાર લોકોની સંપત્તિ હીનવીને વધુ ગર્વ અનુભવે છે. આ કારણોસર એવું જોવામાં આવ્યું છે કે આવા લોકોનો આખો પરિવાર જીવનભર સ્થિર થઈ શકતો નથી. નિઃસંતાનતા, બાળકો ખરાબ સંગતમાં પડવા, પરિવારના સભ્યો એકબીજામાં સંવાદિતા જાળવી શકતા નથી, પરિવારના સભ્યો કોઈ અસાધ્ય રોગથી પીડાતા હોય વગેરે જેવી સમસ્યાઓ તે પરિવારમાં ઊભી થાય છે. આવા કુટુંબને પિતૃદોષ અથવા શ્રાપિત કુટુંબ કહેવાય છે. રામાયણમાં દશરથના પરિવારને હંમેશા શ્રવણકુમારના માતાપિતાના શ્રાપને કારણે દુઃખ સહન કરવું પડ્યું હતું. આ સ્વાભાવિક છે, તેથી પરિવારની પ્રગતિ માટે પિતૃદોષ દૂર કરવો ખૂબ જ જરૂરી છે. પૂર્વજોના ક્રોધિત થવાના લક્ષણો. ક્રોધિત પૂર્વજોના કેટલાક અસામાન્ય લક્ષણો નીચે મુજબ ગણવામાં આવે છે. ખોરાકમાંથી નીકળતા વાળ. જો જમતી વખતે વારંવાર તમારા ખોરાકમાંથી વાળ નીકળતા હોય તો તેને અવગણશો નહીં. ઘણી વખત એવું બને છે કે પરિવારના એક જ સભ્ય સાથે તેના ખોરાકમાંથી વાળ નીકળી જાય છે. આ વાળ ક્યાંથી આવ્યા તેની કોઈ માહિતી નથી. જો વ્યક્તિ રેસ્ટોરન્ટમાં જાય તો પણ તેના ભોજનમાંથી વાળ નીકળી જાય છે અને પરિવારના સભ્યો તેને દોષિત માને છે અને તેની મજાક પણ ઉડાવે છે. ઘરમાં દુર્ગંધ. કેટલાક લોકોને એવી સમસ્યા હોય છે કે તેમના ઘરમાંથી દુર્ગંધ આવે છે. દુર્ગંધ ક્યાંથી આવી રહી છે તે પણ ખબર પડતી નથી. ઘણી વખત લોકો આ દુર્ગંધથી એટલા ટેવાઈ જાય છે કે તેઓ તેને અનુભવતા પણ નથી, પરંતુ બહારના લોકો તેમને કહે છે કે આ થઈ રહ્યું છે. જો સમસ્યાનું મૂળ ખબર નથી તો તેનો ઉપચાર કેવી રીતે શક્ય છે?
સપનામાં પૂર્વજોનું વારંવાર દેખાવું. એક વ્યક્તિને તેના પિતા સાથે ઝઘડો થયો હતો અને તે લડાઈ ઘણા વર્ષો સુધી ચાલુ રહી. મરતી વખતે પિતાએ પુત્રને મળવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, પરંતુ પુત્ર મળવા આવ્યો નહોતો. પિતા ગુજરી ગયા. થોડા સમય પછી તે વ્યક્તિ તેના પિતાને સપનામાં વારંવાર કપડાં વગર જુએ છે. આવી રીતે કોઈપણ અવસ્થામાં પિતૃઓ દેખાય તો તેનો અર્થ પિતૃઓ નારાજ છે તેવો થાય છે. તેનું નિવારણ તત્કાલ કરવું જોઈએ. શુભ કાર્યમાં વિઘ્ન. ક્યારેક એવું બને છે કે તમે કોઈ તહેવાર ઉજવી રહ્યા હો અથવા તમારા ઘરમાં કોઈ ઉજવણી થઈ રહી હોય, તે જ ક્ષણે કંઈક એવું બને છે જે મૂડ બગાડે છે. કોઈ એવી ઘટના બને કે ખુશીનું વાતાવરણ બદલાઈ જાય. તેનો મતલબ એ છે કે કોઈ શુભ પ્રસંગે કંઈક અશુભ બનવું એ પૂર્વજોની અસંતોષની નિશાની છે. પરિવારનો એક સભ્ય અપરિણિત રહે છે. ઘણી વખત તમે તમારી આસપાસ કે તમારા સંબંધીઓમાં જોયું હશે કે અનુભવ્યું હશે કે તે ખૂબ જ સારો યુવક છે, તેમાં ક્યાંય કોઈ ખામી નથી, પણ તેમ છતાં તેના લગ્ન નથી થતા. લાંબુ આયુષ્ય જીવ્યા પછી પણ લગ્ન ન કરી શકવું એ સારી નિશાની નથી. જો ઘરમાં કોઈ અપરિણિત વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું હોય તો ઉપરોક્ત સ્થિતિ થવાની સંભાવના વધી જાય છે. આ સમસ્યાનું કારણ પણ જાણી શકાયું નથી. પ્રોપર્ટી ખરીદવા અને વેચવામાં મુશ્કેલી. તમે નોંધ્યું હશે કે ઘણી સારી પ્રોપર્ટી, મકાન, દુકાન અથવા જમીનનો કોઈ ભાગ અમુક કારણોસર વેચતો ન હોય, જો કોઈ ખરીદનાર મળી જાય તો પણ વસ્તુઓ કામ કરતી નથી. જો કોઈ ખરીદદાર મળી જાય અને બધું જ યોગ્ય હોય તો પણ છેલ્લી ક્ષણે સોદો રદ થઈ જાય છે. જો આ પ્રકારની સ્થિતિ લાંબા સમયથી ચાલી રહી હોય તો એવું માની લેવું જોઈએ કે તેની પાછળ ચોક્કસપણે કોઈ અસંતુષ્ટ આત્મા છે, જેનું તે જમીન અથવા જમીનના ટુકડા સાથે કોઈને કોઈ સંબંધ છે. સંતાન ન થવું. મેડિકલ રિપોર્ટમાં બધું નોર્મલ હોવા છતાં બાળક સુખથી વંચિત રહે છે. જો કે તે જરૂરી નથી કે તમારા પૂર્વજો તેનાથી સંબંધિત હોય, તે તદ્દન શક્ય છે કે નિઃસંતાન વ્યક્તિ પાસેથી ખરીદેલી જમીન તેના નવા માલિકને નિઃસંતાન બનાવે. પિતૃદોષને શાંત કરવાના ઉપાયો. એક સામાન્ય ઉપાયોમાં ષોડશ પિંડદાન, સર્પ પૂજન, બ્રાહ્મણોને ગાયનું દાન, પુત્રીનું દાન, કૂવો, પગથિયા, તળાવ વગેરેનું નિર્માણ, મંદિર પરિસરમાં પીપળ, વડ જેવા દેવતા વૃક્ષો વાવવા અને વિષ્ણુ મંત્રોનો જાપ વગેરેનો સમાવેશ થાય છે.
ભૂતશાપ દૂર કરો, શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ. 2. વેદ અને પુરાણોમાં પિતૃઓની તૃપ્તિ માટે એવા મંત્રો, સ્તોત્રો અને સૂક્તોનું વર્ણન છે, જેના રોજ પાઠ કરવાથી પિતૃઓની કોઈપણ પ્રકારની અડચણ, ભલે ગમે તેટલી અડચણ આવે, તે શાંત થઈ જાય છે. જો દરરોજ વાંચન શક્ય ન હોય તો ઓછામાં ઓછું દર મહિનાની અમાવસ્યામાં અને અશ્વિન કૃષ્ણ પક્ષની અમાવસ્યા એટલે કે પિતૃપક્ષમાં કરવું જોઈએ. વાસ્તવમાં જન્મકુંડળીમાં પિતૃદોષના પ્રકાર પ્રમાણે પિતૃદોષ શાંતિ કરાવવી સારી રહેશે. 3. ભગવાન ભોલેનાથના ચિત્ર કે પ્રતિમાની સામે બેસીને અથવા ઘરમાં ભગવાન ભોલેનાથનું ધ્યાન કરવાથી અને નીચે આપેલા મંત્રની એક માળાનો દરરોજ જાપ કરવાથી તમામ પ્રકારના પિતૃદોષ, પરેશાનીઓ, વિઘ્નો વગેરે શાંત થાય છે અને શુભની પ્રાપ્તિ થાય છે. તમે સવારે કે સાંજે ગમે ત્યારે મંત્રનો જાપ કરી શકો છો. મંત્ર: ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ચ ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. 4. અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે પવિત્ર બનાવેલું ભોજન અને ગાયને ચોખા, ઘી અને રોટલી ખવડાવવાથી પિતૃદોષની શાંતિ થાય છે. 5. પૂર્વજો પોતાના માતાપિતા, વડીલોનું સન્માન કરીને, તમામ મહિલાઓનું સન્માન કરીને અને તેમની જરૂરિયાતો પૂરી કરીને હંમેશા ખુશ રહે છે. 6. પિતૃદોષના કારણે બાળકોની પરેશાનીઓ દૂર કરવા માટે હરિવંશ પુરાણ સાંભળો અથવા નિયમિત રીતે તેનો પાઠ કરો. 7. દરરોજ દુર્ગા સપ્તશતી અથવા સુંદરકાંડનો પાઠ કરવાથી પણ આ દોષ ઓછો થાય છે. 8. સૂર્ય પિતા છે, તેથી તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં લાલ ફૂલ, લાલ ચંદનનો પાવડર, રોલી વગેરે નાખીને સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરવા અને 11 વાર ઓમ ઘૃણી સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવાથી પિતૃઓની પ્રાપ્તિ થશે. ખુશ છે અને તેમની ઊભી હિલચાલ છે. 9. અમાવસ્યાના દિવસે કોઈ પણ મંદિરમાં અથવા કોઈ પણ લાયક બ્રાહ્મણને પોતાના પૂર્વજોના નામ પર દૂધ, ખાંડ, સફેદ વસ્ત્ર, દક્ષિણા વગેરેનું દાન કરવું જોઈએ. 10. પિતૃપક્ષ દરમિયાન પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા ચોક્કસ કરો તો પિતૃદોષ ચોક્કસ દૂર થશે. પિતૃદોષથી છુટકારો મેળવવાના કેટલાક ખાસ ઉપાયો. 1. મંદિરના પરિસરમાં પીપળા અથવા વડનું ઝાડ લગાવો અને તેમાં રોજ પાણી નાખો. તેની સંભાળ રાખો. જેમ જેમ વૃક્ષ વધે છે અને ખીલે છે તેમ તેમ પિતૃદોષ દૂર થશે, કારણ કે આ વૃક્ષો પર તમામ દેવી દેવતાઓ, અન્ય જાતિઓ, પૂર્વજો વગેરેનો વાસ છે.
2. જો તમે કોઈનો અધિકાર છીનવી લીધો છે અથવા કોઈ અસહાય વ્યક્તિના પૈસા અને સંપત્તિ છીનવી લીધી છે, તો તેનો અધિકાર અથવા સંપત્તિ તેને ચોક્કસપણે પરત કરો. 3. પિતૃદોષથી પીડિત વ્યક્તિએ એક અમાવસ્યાથી બીજી અમાવસ્યા સુધી એટલે કે એક મહિના સુધી સૂર્યોદય સમયે પીપળના ઝાડ નીચે શુદ્ધ ઘીનો દીવો કરવો જોઈએ. આ ક્રમ તોડવો જોઈએ નહીં. એક મહિના પછી અમાવસ્યાના દિવસે વધુ એક પ્રયોગ કરો. આ માટે સ્થાનિક ગાય અથવા દૂધ આપતી ગાયમાંથી થોડું ગૌમૂત્ર મેળવી તેને થોડા પાણીમાં મિક્સ કરો અને આ પાણી પીપળના ઝાડના મૂળમાં નાખો. આ પછી પીપળના ઝાડ નીચે 5 અગરબત્તીઓ, એક નારિયેળ અને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને તમારા પૂર્વજોને તમારી સુખાકારી માટે આદરપૂર્વક પ્રાર્થના કરો અને ઘરે આવ્યા પછી તે જ દિવસે બપોરે કેટલાક ગરીબોને ભોજન કરાવો. આમ કરવાથી પિતૃદોષ શાંત થશે. 4. જો ઘરમાં કૂવો હોય અથવા પીવાનું પાણી રાખવાની જગ્યા હોય તો તે જગ્યાની પવિત્રતાનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે તે પિતૃસ્થાન માનવામાં આવે છે. આ સિવાય પ્રાણીઓ માટે પીવાનું પાણી ભરવું અને પાણીની કુંડીઓ લગાવવી અથવા રખડતા કૂતરાઓને જલેબી ખવડાવવાથી પણ શાંતિ થાય છે. 5. પિતૃદોષના કારણે ઘણી તકલીફ હોય, સંતાનની ખોટ કે સંતાનને કોઈ તકલીફ હોય તો કોઈ શુભ સમયે તમારા પૂર્વજોને પ્રણામ કરો અને તેમની પાસે વ્રત માટે પ્રાર્થના કરો અને કોઈ પણ અપરાધની ક્ષમા માગો. તમે જાણતા જાણતા કરો છો. ત્યારબાદ ઘરે અથવા શિવ મંદિરમાં પિતૃ ગાયત્રી મંત્રનો 1.25 લાખ રીતે જાપ કરો. જાપ કર્યા પછી, દશાંશ હવન કર્યા પછી પૂર્વજોને તેનું સંપૂર્ણ ફળ મળે એવી પ્રતિજ્ઞા લો. આ કરવાથી પિતૃઓ ખૂબ પ્રસન્ન થાય છે, કારણ કે તમે તેમના મોક્ષનો માર્ગ મોકળો કર્યો છે. 6. પિતૃદોષને શાંત કરવા માટેનો ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થયો છે અને તેના પરિણામો પણ સાબિત થયા છે. ગરીબની દીકરીના લગ્નમાં છુપી રીતે અથવા સીધી રીતે આર્થિક મદદ કરવી તેનો ઉકેલ છે. આ સહકાર પૂરા દિલથી હોવો જોઈએ, માત્ર દેખાડો કરવા કે બડાઈ મારવા માટે નહીં. પૂર્વજો આનાથી અત્યંત પ્રસન્ન થાય છે, કારણ કે આના પરિણામે પ્રાપ્ત થયેલ પુણ્યફળ પૂર્વજોને શક્તિ અને ગતિ આપે છે, જેના કારણે તેઓ ઉર્ધ્વલોક તરફ પ્રયાણ કરે છે અને પુણ્યલોકોમાં પહોંચે છે.
7. જો કોઈ વિશેષ ઈચ્છાને કારણે પરિવારના કોઈ સભ્યની આત્મા પિતૃદોષ ઉત્પન્ન કરે છે તો આવી સ્થિતિમાં વ્યક્તિએ આસક્તિ છોડી દેવી જોઈએ અને તેના મોક્ષ માટે ગજેન્દ્ર મોક્ષ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. 8. પિતૃદોષ દૂર કરવા માટે ખૂબ જ સરળ ઉપાય. હા માટે સંબંધિત વ્યક્તિએ પિતૃપક્ષ દરમિયાન પોતાના ઘરના ઉત્તર પશ્ચિમ ખૂણામાં રોજ સરખા પ્રમાણમાં સરસવનું તેલ અગરતેલમાં મિક્સ કરીને દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પિત્તળનો બનેલો હોય તો સારું. દરરોજ ઓછામાં ઓછા 10 મિનિટ સુધી દીવો પ્રગટાવવો જરૂરી છે. આ ઉપાયો સિવાય વર્ષની દરેક અમાસ પર બપોરે ગુગળનો ધુમાડો આખા ઘરમાં ફેરવવો, સાંજે અંધારું થયા પછી પિતૃઓ માટે શુદ્ધ ભોજન બનાવવું, સાડીની સામગ્રી એક વાસણમાં ભરીને બાવળના ઝાડ પાસે રાખવી અથવા પીપળા અથવા વડના ઝાડને ઝાડીમાં રાખો અને પાછા આવો. પાછળ વળીને જોશો નહીં. રોજ તમારા ઘરમાં દેશી કપૂર રાખો. આ કેટલાક ઉપાય છે જે સરળ અને અસરકારક બંને છે. આ કરવાથી દરેક વ્યક્તિ પિતૃદોષથી સરળતાથી છુટકારો મેળવી શકે છે. પરંતુ કોઈપણ પ્રયોગની સફળતા તમારા પૂર્વજો પ્રત્યેની તમારી આદર પર આધારિત છે. પિતૃદોષથી છુટકારો મેળવવા કરો ખાસ ઉપાય નારાયણબલી નાગબલી. ઘણીવાર આપણે જોઈએ છીએ કે ઘણા લોકોના જીવનમાં સમસ્યાઓનો ક્યારે અંત આવતો નથી. તેઓ ગમે તેટલો સમય અને પૈસા ખર્ચે તો પણ કામ સફળ થતું નથી. આવા લોકોની કુંડળીમાં પિતૃદોષ ચોક્કસપણે હોય છે. આ ગુનેગાર પેઢી દર પેઢી મુશ્કેલી સર્જતો રહે છે, જ્યાં સુધી તેનો કાયદેસર રીતે ઉકેલ ન આવે. તેનાથી આવનારી પેઢીઓને પણ નુકસાન થાય છે. આ દોષના નિવારણ માટે કેટલાક ખાસ દિવસો અને સમય નક્કી કરવામાં આવ્યા છે જેમાં તે સંપૂર્ણ રીતે ઠીક થઈ જાય છે. શ્રાદ્ધ પક્ષ એકમાત્ર એવો પ્રસંગ છે જ્યારે વ્યક્તિ પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકે છે. આ દોષને દૂર કરવા માટે શાસ્ત્રોમાં નારાયણબલીની પદ્ધતિ જણાવવામાં આવી છે. એ જ રીતે સાપની બલિદાન પણ થાય છે. નારાયણબલી અને નાગબલી શું છે? નારાયણબલી અને નાગબલી બંને વિધિઓ માણસની અધૂરી ઈચ્છાઓ અને અપૂર્ણ ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. તેથી જ બંનેને કામ્યા કહેવામાં આવે છે. નારાયણબલી અને નાગબલી એ બે અલગ અલગ પદ્ધતિઓ છે. નારાયણબલીનો મુખ્ય હેતુ પૂર્વજોની દુષ્ટતાને દૂર કરવાનો છે અને નાગબલીનો હેતુ સાપ અથવા કોબરાને મારવાની દુષ્ટતાને દૂર કરવાનો છે.
આમાંથી કોઈપણ એક પદ્ધતિ કરવાથી ઉદ્દેશ્ય સિદ્ધ થતું નથી, તેથી બંને એકસાથે કરવા પડશે. આ કારણોસર કરવામાં આવે છે નારાયણબલી પૂજા. પિતૃદોષ એવા પરિવારની ભાવિ પેઢીઓમાં ઉદ્ભવે છે કે જેના સદસ્ય અથવા પૂર્વજનો યોગ્ય રીતે અગ્નિસંસ્કાર થયો નથી, પિંડદાન અને તર્પણ કરવામાં આવ્યું છે. આવા લોકોનું આખું જીવન દુઃખદાયક રહે છે, સિવાય કે પિતૃઓ માટે નારાયણબલી વિધિ કરવામાં આવે. ભૂતપ્રેતના કારણે થતા દર્દને દૂર કરવા માટે નારાયણ બલિની પૂજા કરવામાં આવે છે. પરિવારના એક સભ્યનું આકસ્મિક મોત થયું છે. આત્મહત્યા, પાણીમાં ડૂબી જવાથી, આગમાં સળગી જવાથી કે અકસ્માતમાં મૃત્યુને કારણે આવી ખામીઓ ઊભી થાય છે. આ પૂજા શા માટે કરવામાં આવે છે? પિતૃદોષના નિવારણ માટે નારાયણબલી નાગબલી અનુષ્ઠાન કરવાની શાસ્ત્રોમાં જોગવાઈ છે. આ કામ કેવી રીતે અને કોણ કરી શકે તેની સંપૂર્ણ જાણકારી હોવી પણ જરૂરી છે. આ કાર્ય દરેક વ્યક્તિ કરી શકે છે જે તેના પૂર્વજોના આશીર્વાદ મેળવવા માગે છે. જે લોકોના માતાપિતા હયાત છે તેઓ પણ આ વ્યવસ્થા કરી શકે છે. સંતાન પ્રાપ્તિ, સંતાનની વૃદ્ધિ, ઋણમાંથી મુક્તિ અને કામમાં આવતી અડચણો દૂર કરવા માટે આ વિધિ પત્ની સાથે કરવી જોઈએ. જો પત્ની હયાત ન હોય તો પરિવારના ઉદ્ધાર માટે આ કર્મ પત્ની વગર પણ કરી શકાય છે. જો પત્ની ગર્ભવતી હોય તો આ વિધિ ગર્ભધારણના 5મા મહિના સુધી કરી શકાય છે. જો ઘરમાં કોઈ શુભ કાર્ય હોય તો આ કાર્યો એક વર્ષ સુધી ન થઈ શકે. માતા પિતાના મૃત્યુ પછી પણ એક વર્ષ સુધી આ કાર્ય કરવું વર્જિત માનવામાં આવે છે. નારાયણબલીના બલિ ક્યારે ન કરી શકાય? ગુરુ અને શુક્રના અસ્ત થયા પછી નારાયણબલીની પૂજા કરવી જોઈએ નહીં, પરંતુ મુખ્ય ગ્રંથ નિર્ણય સિંધુના અભિપ્રાય મુજબ આ કર્મ માટે માત્ર નક્ષત્રોના ગુણ અને ખામીઓનું અવલોકન કરવું યોગ્ય છે. નારાયણબલી અનુષ્ઠાન માટે ધનિષ્ઠા પંચક અને ત્રિપદા નક્ષત્ર નિષેધ માનવામાં આવે છે. ધનિષ્ઠ નક્ષત્રના છેલ્લા બે તબક્કા શતરક, પૂર્વાભાદ્રપદ, ઉત્તરાભાદ્રપદ અને રેવતી, આ 4.5 નક્ષત્રોને ધનિષ્ઠ પંચક કહેવામાં આવે છે. કૃતિકા, પુનર્વસુ, વિશાખા, ઉત્તરાષાઢ અને ઉત્તરાભાદ્રપદ, આ 6 નક્ષત્રોને ત્રિપદા નક્ષત્ર ગણવામાં આવે છે. આ સિવાય આ કામ દરેક સમયે કરી શકાય છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.